નખત્રાણાની ડેપ્યુટી કલેક્ટર અને પોલીસ સ્ટેશનના સામે આવેલ રસ્તામાં ગઈ રાત્રિના ટ્રક ચાલકે વીજ થાંભલાને ઠોકર મારતા થાંભલો ધરાશયી થયો. વીજ અ, પોલ મરામતની કામગીરીમાં વીજ પુરવઠો બંધ કરતા લોકો હેરાન પરેશાન થયા. હવે જોઈએ જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણાના ડેપ્યુટી કલેક્ટર અને પોલીસ સ્ટેશનની કચેરી સામે આવેલ હાઈવે પર ગઈકાલ રાત્રિના કોઈ ટ્રક ચાલકે વીજના વીજના થાંભલાને અડફેટે હેઠળ થાંભલો ધરાશયી થઈ ગયો હતો. તાત્કાલિક અસરથી લોકોએ આ થાંભલો ધરાશયી થયો હોવાની પીજીવીસીએલને જાણ કરતાં પીજીવીસીએલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને વીજ પુરવઠો બંધ કરી અને થાંભલાને મરામત કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. કાળઝાળ ગરમી અને બફારામાં વીજ પુરવઠો બંધ કરવાના કારણે લોકો, આ વિસ્તારના લોકો અકળાઈ ગયા હતા, હેરાન પરેશાન થઈ ગયા હતા. સૌથી મહત્ત્વની વાત એ છે કે ટ્રક ચાલકો બેફામ ટ્રક ચલાવે છે, કોઈપણ પ્રકારના નિયમોનું પાલન કરતા નથી. ત્યારે આવા ટ્રક ચાલકોને સબક શીખવાડવાના હેતુથી તેમની પાસેથી પૂરેપૂરો થાંભલાનો દંડ વસૂલ કરવામાં આવે તેવી લોકોની માંગ.